ગુજરાતમાં ભાજપ બિનહરીફ ચૂંટાઈ આવે એ સામાન્ય બાબત થઈ ગઈ છે, પરંતુ કોંગ્રેસ છેલ્લા ઘણા સમયથી બિનહરીફ નથી ચૂંટાઈ આવી અને જ્યારે એ ચૂંટાઈ આવે ત્યારે રાજકારણમાં ગરમાવો આવે અને આશ્ચર્ય પમાડે તેવી બાબત છે. સાંભળીને તો નવાઈ લાગી હશે, પરંતુ આ હકીકત છે, કારણ કે કોંગ્રેસ anand જિલ્લાના આંકલાવ એપીએમસીની ચૂંટણીમાં બિનહરીફ ચૂંટાઈ આવી છે. કેવી રીતે કોંગ્રેસે આખો ખેલ પાડ્યો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો gujarat Tak અને આપની સાથે હું છું હેતાલી શાહ. એક સમય મધ્ય ગુજરાત કોંગ્રેસનું ગઢ હતું, પરંતુ છેલ્લા દસ વર્ષથી કોંગ્રેસે મધ્ય ગુજરાતમાં પોતાની પકડ ગુમાવી અને ભાજપે મધ્ય ગુજરાતમાં સારી એવી પકડ બનાવી લીધી. એટલે એક રીતે કહી શકાય કે મધ્ય ગુજરાત હવે ભાજપનો ગઢ બની ગયો છે. પરંતુ anand જિલ્લામાં amit chavda, ભરતસિંહ સોલંકી જેવા દિગ્ગજ કોંગ્રેસના નેતાઓ હોય અને છતાંય anand જિલ્લો ભાજપનો ગઢ બને ને ત્યારે કોંગ્રેસના નેતાઓને પણ વિચારતા કરી મૂકે તેવી આ બાબત છેલ્લા ઘણા સમયથી સામે આવતી હતી અને જોવા પણ મળતી હતી અને આ બાબત ચર્ચાઈ પણ રહી હતી. વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપ anandની સાતમાંથી છ વિધાનસભાની બેઠકો પર બાજી મારી ગયું, પરંતુ એક એવી બેઠક આંકલાવ જે કોંગ્રેસે સાચવી રાખી છે અને એ પણ amit chavdaને કારણે. હવે વાત કરીએ amit chavda જ્યાંથી આવે છે તે વિસ્તાર એટલે કે anand જિલ્લાનો આંકલાવ તાલુકો. anand જિલ્લાનો આંકલાવ તાલુકો હજુ પણ કોંગ્રેસનો ગઢ છે, કારણ કે amit chavda આંકલાવથી આવે છે અને પોતાના ઘરમાં ગાબડું તો amit chavda ન જ પાડવા દે તેવી ઘટના પણ આજે બની છે અને તેમણે સાબિત પણ કરી દીધું, કારણ કે આંકલાવની એપીએમસીની યોજાયેલ ચૂંટણીમાં કોંગ્રેસની જે પેનલ છે તે બિનહરીફ ચૂંટાઈ આવી છે. નવાઈની વાત તો એ છે કે છેલ્લા ઘણા સમયથી anand જિલ્લામાં ભાજપે મજબૂત પકડ બનાવી છે, પરંતુ આંકલાવમાં જોઈએ એવો પ્રતિસાદ ભાજપને નથી મળી રહ્યો અને એની પાછળનું કારણ પણ અંદરો અંદરની જૂથબંધી પણ માનવામાં આવી રહી છે. આંકલાવ એપીએમસી આમ તો વર્ષ બે હજાર બેથી જ કોંગ્રેસ હસ્તક છે, પરંતુ બિનહરીફ ચૂંટાઈ તે કદાચ પ્રથમ વખત બન્યું હશે. ગત સત્યાવીસ માર્ચે આંકલાવ એપીએમસીની ચૂંટણીમાં ખેડૂત વિભાગની દસ બેઠક માટે બાર ફોર્મ ભરાયા હતા. અઠ્યાવીસ માર્ચે તમામ બાર ફોર્મ મંજૂર થયા. આજે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ હતી ત્યારે બે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધા, જેને લઈને કોંગ્રેસ પ્રેરિત તમામ ખેડૂત પેનલના દસ ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર થયા. કોંગ્રેસ પ્રેરિત પેનલનો anand આંકલાવ એપીએમસીમાં જે બિનહરીફ ચૂંટાઈ આવ્યા તેને લઈને amit chavda, આંકલાવના નેતાઓ અને કોંગ્રેસના કાર્યકરો ગેલમાં આવી ગયા અને ભવ્ય જીતને વધાવી લીધી. amit chavda અને સમર્થકોએ વિજય ઉત્સવ પણ મનાવ્યો. મનાવે પણ કેમ નહીં, કારણ કે બિનહરીફ કોંગ્રેસની પેનલ ચૂંટાઈ આવી છે અને આ બિનહરીફ કોંગ્રેસની પેનલ ચૂંટાઈ આવે તે માટે ક્યાંક ને ક્યાંક amit chavdaએ એડી ચોટીનું જોર પણ લગાવ્યું હોય તેવી વાત પણ ચર્ચાઈ રહી છે. બિનહરીફ જીત બાદ amit chavdaએ શું કહ્યું, સાંભળીએ.
આજે ફરી એકવાર આંકલાવ તાલુકાના તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સહકારી આગેવાનો, તમામ સહકારી મતદારો ને તાલુકાની તમામ જનતાએ પક્ષાપક્ષીથી પર રહીને કોંગ્રેસના ઉમેદવારોમાં વિશ્વાસ મૂક્યો છે ને ફરી એકવાર આંકલાવ એપીએમસીની કોંગ્રેસની પેનલ બિનહરીફ આજે ચૂંટાયેલી જાહેર થઈ છે. ત્યારે આજે અમે સૌનો આભાર માનીએ છીએ અને આટલા વર્ષોથી આ તાલુકામાં કોઈ પણ નાત, જાત, ધર્મ કે પક્ષના ભેદભાવ વગર આ બજાર સમિતિ એપીએમસી સંસ્થા લોકોના સેવાનું એક માધ્યમ બની છે. કોઈ પણ તકલીફ હોય, કોઈ પણ જરૂરિયાત હોય તો એના માટેનું એક સંપર્કનું કેન્દ્ર બની છે. અને અમારા સૌનો આજે પ્રયત્ન રહેશે કે ફરી જનતાએ જ્યારે મતદારોએ વિશ્વાસ મૂકીને કોંગ્રેસની પેનલને બિનહરીફ ચૂંટીને મોકલી છે, ત્યારે આવનારા દિવસોમાં આ તાલુકાના ખેડૂતોને એના ઉત્પાદનના સારા બજાર ભાવ મળે, ખેડૂતોના પ્રશ્નોનું નિવારણ થાય, સરકારી યોજનાઓનો સીધો લાભ ખેડૂતો સુધી પહોંચે એવો અમારો પૂરો પ્રયત્ન રહેશે. અને ફરી એકવાર અમે આખા તાલુકાના તમામ લોકોનો આભાર માનીએ છીએ કે કોંગ્રેસની પેનલને આજે બિનહરીફ ચૂંટાયેલી જાહેર કરી એટલે સૌ અમારા પર વિશ્વાસ મૂક્યો છે. આ વિશ્વાસ ક્યારેય ડગવા પણ નહીં દઈએ અને તૂટવા પણ નહીં દઈએ.
amit chavdaએ આંકલાવ એપીએમસીમાં ખેડૂત પેનલની બિનહરીફ જીત બદલ મતદારો અને પ્રજાનો આભાર માન્યો છે. સાથે જ સ્પષ્ટ અને સારા વહીવટને કારણે જ આ એપીએમસીમાં બિનહરીફ જીતને જવાબદાર amit chavdaએ ગણાવી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી આંકલાવમાં કહાનવાડી જમીન જે વિવાદ છે તે પણ ચર્ચામાં આવ્યો અને તેને લઈને ગ્રામજનોમાં નારાજગી ભાજપ સામે જોવા મળતી હતી અને આ નારાજગી જ ખેડૂતોની પેનલમાં પણ જોવા મળી હોય તે વાત પણ ચર્ચાઈ રહી છે. કારણ કે કહાનવાડીની જે જમીનનો જે વિવાદ છે તે રાજકોટ સ્થિત સ્વામિનારાયણ સંસ્થાને ગુરુકુળ માટે ફાળવવામાં આવી અને એ વાત પણ ચર્ચાઈ કે જે આ જમીન સ્વામિનારાયણ ને સ્વામિનારાયણ સંસ્થા જે રાજકોટની તેને ગુરુકુળ માટે જે ફાળવવા માટેની ભલામણ જે છે તે ભાજપ દ્વારા કરાઈ, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો હતો, વિરોધ પણ થયો. જો કે આ તમામની વચ્ચે બીજો એક એ પણ સવાલ છે કે આંકલાવ એપીએમસીની ચૂંટણીમાં ભાજપને એક પણ ઉમેદવાર ન મળ્યો કે જીતી આવે. આની પાછળનું એક કારણ એ પણ છે કે anand જિલ્લામાં ભાજપે પકડ તો મજબૂત બનાવી છે, પરંતુ અંદરો અંદરની લડાઈ, જૂથબંધી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આંખે ઉડીને વળગે છે. આમ તો ભાજપે ઘણા પ્રયત્ન કર્યા કે આંકલાવ એપીએમસીની ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રાખે અને જીતે પણ જાય, પરંતુ આ તમામ પ્રયત્નો Amit Chavda ની સામે ફેલ થઈ ગયા. મહત્વની બાબત છે કે anand જિલ્લામાં ભાજપના ગઢમાં કોંગ્રેસની આંકલાવ એપીએમસીમાં બિનહરીફ જીત એ Anandમાં કોંગ્રેસ માટે આશાનું કિરણ બનશે કે કેમ એ પણ એક આવનારો સમય બતાવશે, કારણ કે કોંગ્રેસ પાસે પણ જોઈએ એવું મજબૂત સંગઠન નથી અને મજબૂત સંગઠનના અભાવને કારણે જ લોકસભામાં Amit Chavdaને હારનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ ભાજપે હવે આંકલાવમાં પોતાની પકડ મજબૂત કરવા માટે એડી ચોટીનું જોર લગાવવું પડશે. હેતાલી શાહ, Gujarat Tak, Anand.